વાત કરીએ આણંદની, તો આણંદના પલોલ ગામે તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું કે જ્યાં તળાવમાંથી આવતી દુર્ગંધથી જે ગ્રામજનો છે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે અસંખ્ય માછલીઓના તળાવમાં મોત નીપજ્યા છે, જ્યાં ગ્રામજનોમાં રોગચાળો ફેલાવાની ભીતિ છે. ત્યારે ગ્રામ પંચાયતમાં નાગરિકોએ કરી લેખિતમાં રજૂઆત.
મારું નામ મુકેશભાઈ ડાયાભાઈ પરમાર, પલોલ ગામ, ક્ષત્રિય સેનાના પ્રમુખ મુકેશસિંહ પરમાર. અમારા ગામમાં પલોલ ગામની અંદર આ પ્રશ્ન છે છેલ્લા પંદર વીસ દિવસથી કે આ મચ્છી મરી જાય છે, એની મહેકથી લોકોને બીમારીઓ જાગે છે અને ઘણી તકલીફ રહેશે. એવા કારણથી આ તલાવ સાફ કરી અને વ્યવસ્થિત કરી આપવામાં આવે.
બીજું એ છે કે અહીંયા મચ્છી વારે ઘડીએ મરી જાય છે, એટલે મારે વારે ઘડીએ દુર્ગંધ આવ્યા કરે છે, જેના લીધે મારા કસ્ટમરને બધાને તકલીફ રહ્યા કરે છે, બરાબર. અને બીજું એ કે વારે વારે કે સફાઈ કરાવતા નથી. તલાવની આજુબાજુમાં એટલી ગંદકી છે, એટલી ગંદકી છે કે વાત જ ના પૂછાય.
અહીંયા આગળ આ તળાવમાં મચ્છી મરી ગઈ, તો અમે એમ કે અમારા મચ્છી જે ગંધાય છે, બીમારીઓ ફેલાય છે, એ પંચાયતને અમે જાણ કરીએ કે ભાઈ આની વ્યવસ્થા કરી અને એ કઢાવડાવો અને સાફ સફાઈ થઈ જાય, દુર્ગંધ ના આવે, પાવડર ન ખવડાવો. અને આરોગ્ય ખાતાવાળાને અમે વાત કરેલી કે આ ગંધાય એની માટેનું તે એટલે આરોગ્ય ખાતામાં જણાયેલું.
નિરાકરણ. મારું નામ મુકેશભાઈ ડાયાભાઈ પરમાર.